નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે એક જઘન્ય અપરાધ મર્ડરની ઘટના બની છે. કુલદીપ રાઠવાના મર્ડરની આ ઘટનાના બંને આરોપીઓ આર્મી જવાન શંકરભાઈ સંજીભાઈ રાઠવા અને અમલાભાઈ રેવજીભાઈ રાઠવા બંનેની પોલીસે ધરપકડ કરી લીધી છે. કવાંટ પોલીસે ઘટનામાં માજી સાંસદ અને ટ્રાફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાના ભત્રીજો કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવાની હત્યા કરવામાં આવી હતી અને આ હત્યાકાંડમાં સંડોવાયેલો મુખ્ય આરોપી આર્મી જવાન શંકરભાઈ સંજયભાઈ રાઠવા પહેલો પકડવામાં આવ્યો હતો. ત્યાર પછી અત્યારે આપણે વાત કર્યા છે બ્લુ પર એક્સક્લુઝિવ માહિતી આપતા અમલાભાઈ રેવજીભાઈ રાઠવા બંને પીપલદીના રહેવાસી છે. બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધી છે. Ex આર્મી જવાન શંકરભાઈ એણે ગોળીબાર કર્યો હતો, જ્યારે સમી સાંજે લગભગ રાત્રે નવ ને પિસ્તાલીસના સમયે કુલદીપ રસ્તા પરથી જઈ રહ્યો હતો, રસ્તાની બાજુમાંથી, ત્યારે એની પર ગોળીબાર કર્યો હતો Ex આર્મી મેન શંકરભાઈ. આ ગોળીબારને પગલે કુલદીપના પેટના ભાગે ગોળી વાગતા આંતરડા પણ બહાર નીકળી ગયા હતા. દવાખાનામાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવમાં મોતને પગલે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે.